મજામાં છે કે ભાઈ?
આપણે પેલે ગાયનું કોક કરો.
બસ આ બે જ લેવા જવું, બે લાયા છું તો પેટી ઉપર રહેવા જાય.
એ દાદુ.
ઓકે ઓકે, કેવું ના પડે. હા, જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય શ્રી રામ. તો મિત્રો, હું છું ગામ સતરાલાથી સોલંકી સંજુબા. તો મિત્રો, અમારા સતરાલા ગામમાં એક રોડ વચ્ચે ભાઈ શ્રી ઘઉંની ચાર ભરીને જતા હતા, તો વચ્ચે તેમને જે બાંધેલું હતું તૂટી જવાથી સાર રસ્તામાં પડી. તો અમારા ભાઈ શ્રી ગૌ સેવક શ્રી સાઈડમાં કરે છે કે રોડ વચ્ચે તો ગૌ માતાના મોઢે નહીં જાય, પણ સાઈડમાં કરીશું તો ગૌ માતાના મોઢામાં જશે. તો મિત્રો, તમને પણ આવી રીતે કંઈ પણ જગ્યા આવી રીતે જોવા મળે તો સાઈડમાં કરજો, તો કોઈ માસૂમ જીવોના મોઢામાં જાય તો તેમની ભૂખ મટે. જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય શ્રી રામ.